બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તારી લાગી ગઈ લગન મને જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હો તારી લાગી ગઈ લગન મને જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. કાના આવો તારી પાસ, મારે મળવું તને ખાસ, તને જોયો મેં તો જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી મનોહર મૂર્તિ, તારી પ્રેમની તૃપ્તિ, તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી અમી ભરી દૃષ્ટિ, તારી દેખી સારી સૃષ્ટિ, તારી નજર સામે જોયું જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હસી રહ્યો મંદ મંદ જાણે પૂનમ કેરો ચંદ્ર, મારા મંદિરના દ્વાર ખોલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા જાદુ ભર્યા નયન, તારા અમૃત સરખા વેણ, તારી મીઠી મીઠી વાતો સુણી જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા મોઢે ગીતા જ્ઞાન કરતા ભક્તિના ગુણગાન, તારી મોરલીના સાદ સુણ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. ઓ તારી લાગી ગઈ લગન મને જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હો મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.